Starcrime News માં આપનું સ્વાગત છે. તાલાલા તાલુકાની શ્રી પીપળવા પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરાયું. શ્રી પીપળવા પ્રાથમિક શાળામાં તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે ચારથી સાત વાગ્યાના સમયગાળા દરમિયાન આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોની વિવિધ સર્જનાત્મક શક્તિઓને ઉજાગર કરતો કાર્યક્રમ એટલે આનંદ મેળો. આ આનંદ મેળામાં બાળકો દ્વારા કુલ બાર સ્ટોલ પર વિવિધ વાનગીઓ જેવી કે ચણા ચાટ, રજવાડી ભેલ, સાદી ભેલ, પાણીપુરી, બટાટા ભૂંગળા, દાબેલી, સમોસા, પકોડા, ભજીયા, વણેલા ગાંઠિયા, સાદું શરબત, મિલ્ક શરબત, કોન આઈસ્ક્રીમ જેવી વિવિધ વાનગીઓ શાળાના બાળકોએ આદર્શ આયોજન દ્વારા ગ્રામજનોને અને વાલીઓને પીરસી હતી અને એક ઉત્તમ વ્યવસ્થાનું ઉદાહરણ શાળાના બાળકો દ્વારા પૂરું પાડવામાં આવ્યું. અને આ કાર્યક્રમમાં શાળાના બધા જ બાળકોએ કોઈને કોઈ વિભાગમાં ભાગ લીધો હતો. ઉપરાંત આ તકે આનંદ મેળામાં ગામના સાતસો જેટલા બાળકોને વાલીઓ અને ગ્રામજનોએ આનંદ મેળાનું નિદર્શન કર્યું હતું અને વિવિધ વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. આ કાર્યક્રમમાં તાલાલા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાના આચાર્યો, શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશેષ પીપળવા ગામના પ્રાઇવેટ કે સરકારી વિભાગમાં નોકરી કરતા કર્મચારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ગામના સરપંચ, તાલાલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, મહામંત્રી, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસીના અધ્યક્ષ તથા સભ્યો અને બહોળી સંખ્યામાં ગ્રામજનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ગામના યુવાનોએ ખૂબ જ મહેનત અને મદદ કરી હતી તથા આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી પીપળવા પ્રાથમિક શાળાના આચાર્ય તથા સમગ્ર સ્ટાફ પરિવાર, શિક્ષક ભાઈઓ તથા બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી સાહેબ, આપનો પરિચય.
મારું નામ વરજંગભાઈ નંદાણીયા, આચાર્ય શ્રી પીપળવા પ્રાથમિક શાળા. આજે અમે અમારી શાળામાં એક આનંદ મેળાનું આયોજન કરેલું છે. આનંદ મેળો એટલે બાળકોની વિવિધ પ્રતિભાને ઉજાગર કરતો કાર્યક્રમ. આનંદ મેળામાં ટોટલ ખાણીપીણીના બાર સ્ટોલ છે. જેમ કે હું તમને એનો પરિચય આપું, એક ચણા ચાટ છે, પાણીપુરી છે, રજવાડી ભેળ છે, સાદી ભેળ છે, બટાકા ભૂંગળા છે, દાબેલી છે, સમોસા, પકોડા, ભજીયા, વણેલા ગાંઠિયા, શરબત બે પ્રકારના છે, લીંબુ શરબત છે, મિલ્ક શરબત છે, પાણીનું સાદું શરબત છે, આઈસ્ક્રીમ છે, કોન છે. આ તમામ વસ્તુ અમે શાળા તરફથી એક આયોજન કરેલું છે અને બાળકો પોતાની રીતે તમામ પ્રકારની વસ્તુ પોતાની રીતે મેનેજમેન્ટ કરીને ઉત્તમ વ્યવસ્થાનું આજે ઉદાહરણ પૂરું પાડવાના છે. અને એમાંથી જે કંઈ પણ ફાયદો અને નફો થાય એ બાળકોના વિકાસ માટે અને બાળકોને જરૂરી શિક્ષણને લગતી વસ્તુ આપશું. શાળામાં ક્યાંય કોઈ વસ્તુની જરૂરિયાત હોય જે બાળકોના શિક્ષણ માટે ઉપયોગી છે એનો અમે ઉપયોગ કરવાના છે. અને આ આજરોજ આનંદ મેળાનું આયોજન કર્યું તો ગામ લોકો લગભગ લગભગ સાતસોથી આઠસોની સંખ્યામાં બહેનો ભાઈઓની હાજરી છે અને ગામ લોકોને પણ સરપંચ શ્રી અહીં હાજર છે, અમારે ગામના જ વતની પરબતભાઈ ચાંડેરા સંઘના પ્રમુખ છે એ પણ હાજર છે, બીજા ગામના આગેવાનો પણ હાજર છે, માતાઓ હાજર છે, બહેનો, સમગ્ર ગામ આજે એક ગામમાં અનેરો આનંદ હોય એવી રીતે શાળાના કાર્યને પોતાનું કાર્ય સમજી અને વિવિધ ગ્રામજનો, યા યુવાનો હોય, વડીલ હોય, વૃદ્ધ હોય, સૌએ આજે આપ જોઈ શકો છો હાજરી આપી છે અને કાર્યક્રમ સફળ થયો છે. ખૂબ જ સફળતા અમને મળી છે અને બાળકોમાં અને ગ્રામજનોમાં ખૂબ આનંદ જોવા મળે છે.
આજે તાલાલા તાલુકાના પીપળવા ગામ મુકામે પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન થયેલું છે અને બાળકોમાં અને વાલીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. બાળકોમાં રહેલી જે વિવિધ શક્તિઓ જે છે એ શક્તિઓને કેળવણીના ભાગરૂપે બહાર લેવાનું કાર્ય છે એ શિક્ષકોનું હોય છે અને એના અનુસંધાને આજે આપણે અહીંયા પીપળવા પ્રાથમિક શાળાના પટાંગણમાં વિવિધ બાર પ્રકારના સ્ટોલ, વિવિધ વાનગીઓ બનાવી અને બાળકોએ એ સ્ટોલ ખુલ્લા મૂક્યા છે અને ખૂબ ઉત્સાહ ગ્રામજનોમાં પણ જોવા મળે છે. અને આ તકે વિવિધ જુદી જુદી શાળાઓમાંથી પણ શાળાના શિક્ષકો, આચાર્યશ્રીઓ પણ અહીંયા આ સ્ટોલની મુલાકાતે પણ આવેલા છે. એટલે ખૂબ ગામ માટે અને શાળા માટે ખૂબ આનંદ અને ગૌરવની વાત છે. પ્રથમ વખત જ આનંદ મેળાનું આ શાળામાં આયોજન થયેલું છે, એટલે બાળકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળે છે.
મારું નામ બામરોટિયા મનાલી અમરાભાઈ. આજરોજ અમારી શાળામાં આનંદ મેળાનું કાર્યક્રમ યોજાયેલો છે, જેમાં અમે ટોકન વિભાગમાં છે. અમારી શાળામાં જુદા જુદા બાર સ્ટોલ રાખેલા છે, જેવા કે સમોસા, દાબેલી, શરબત, આઈસ્ક્રીમ, કોન વગેરે. અમે અહીંયા ટોકન વિભાગમાં છીએ. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ માટે દસ રૂપિયાની એક ડીશ છે અને ગામ લોકો માટે જુદા જુદા ભાવ રાખેલા છે. આનંદ મેળા અમને ખૂબ જ આનંદ થયો છે.
મારું નામ પટાટ અશ્વિન કાનાભાઈ, ગામ પીપળવા છે. આજરોજ શ્રી પીપળવા પ્રાથમિક શાળામાં એક આનંદ મેળાનું આયોજન થયેલ છે, જેમાં જુદા જુદા બાર પ્રકારના સ્ટોલ વિદ્યાર્થીઓએ ઊભા કરેલ છે અને આપ જોઈ શકો છો તમામ વિદ્યાર્થીઓ દ્વારા પોતે જ બધી સામગ્રીઓ છે બનાવવામાં આવેલ છે. ઠીક છે, શિક્ષકો દ્વારા એને માત્ર ને માત્ર માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ છે, બાકી તમામ પ્રક્રિયાઓ છે એ વિદ્યાર્થીઓના હાથે કરવામાં આવેલ છે. અને અહીંયા જે કંઈ પણ વસ્તુઓ બનેલી છે એ તમામ શુદ્ધ સિંગતેલમાં બનાવવામાં આવેલી છે. તો વિદ્યાર્થીઓ જાતે બનાવે અને નજીવી કિંમતમાં એ બાળકો વેચાણ કરે છે અને ગામ લોકોનો પણ ખૂબ જ સાથ સહકાર્યો છે. સાથે સાથે ગામના સરપંચશ્રી, આગેવાનો અને જિલ્લા સંઘના, શિક્ષણ સંઘના હોદ્દેદારોશ્રીઓ પણ ઉપસ્થિત થયા હતા અને આનંદ મેળાનું ખૂબ સુંદર અને સંકલન મુજબ આયોજન થયેલ હતું.